ભત્રીજા, આપણે જે પ્રવાસ ગોઠવ્યો છે ને જુનાગઢ નો, એમાં તો કેટલો નામ આવી ગયો છે.
હા, ઓવા,
તો પરેશભાઈ આવી ગયા, ઈલાબેન, જ્યોત્સનાબેન, પછી આપડે ખાસ પેલા કલ્પેશભાઈ, ઓવા પછી શૈલેષભાઈ, પછી કામરાજભાઈ આયા છે ને આ આશાબેન.
હા હા હા, એવું, હા, ઘણો નોમ આવી ગયો છે કાકા.
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત હા
અને બીજો પેલો લખાય તો મોરી પેલો.
છે, એ તો પાછળ લખેલો છે, એને પાછળ છે એટલે કુલ ટોટલી પચીસ નોમ થાય છે, પણ હજી થોડો ઘણો ખૂટે છે. તે આ બધા ગામમાંથી આવી ગયા, આજુબાજુ આ જંત્રાલ નો નામ આવી ગયો, મંડેલી નો આવી ગયો, આપડે પછી અમદાવાદ થી એ ઘણા આવે છે હોય કન બોલ, અમદાવાદ થી પ્રવાસમાં નામ લખાવે છે કે કાકા મારે આવવું છે, તમારા હંગાત કી ફરવા આવવું છે, ને મારા હંગાત તો કોણ ના આવે, હું તો ગમત ત્યાં પેલાથી.
હા,
હા, એટલે લોબન નો નામ બધો આવી ગયો, પણ આપણા ગોમના શું કરે છે પેલા વાલ્યો ડાયલો બધા.
વાત સાચી કાકા, પણ એ તો મને ખબર શું કરતા છી.
એટલે આજ તો ના હોય તો જઈએ એવાના ઘેર સોપરો લઈને પ્રવાસમાં લઈ જઈએ. શું કીધું?
હાર
ગમે તે કરીને પ્રવાસમાં તો લઈ જવા પડશે.
કાકા, હજી હજી હત્યાવી જણ ખૂટું છે તાણ.
સત્યાવીસ જણ ને એ તો કશો વાંધો નહીં, પચીસ જણ કરવાનો પછી બે આપણે બે થઈ ગયા ને.
ઓવે, એટલે થઈ જાય
લે હેડો હેડો, ના હોય તો ખરા ઘેર જાઉં. અલ્યા ડોશીન લઈ જાઉં, મંગુ ડોશીન
તે કહેવાનું આપવું હોય તો.
ને પંદરસો રૂપિયા પેલા લેવાના છે હો રોકડા.
હાર,
હા હેડો, ને પ્રવાસમાં તો મજા આવશે. જુનાગઢ બધું ઘણું ખાવું પીવું બધું આપણું.
હા,
ને લજગરી કરી છે પાછી લજગરી તને.
લક્ઝરી હારું, પણ કાકા હારી સેવા કરવાની કાકા.
આ તો આપડે તો સેવા યાર, આ બધા લઈ જઈએ.
હા, તાન
હા, બધા મળી હંપી તાને કશોય ને એકરી આવવાના હિયા ડાયલો ને તો લે.
લેવડો તાન.
મંગુ ડોશી તો ક્યારે નહીં દેખાતો. મંગુ બાપ
આ
આ બાર દેખરો કે અમુ મોયના મોય શું કરો છો?
આ
આબુ જ પડ્યું કે તમાર ઘેર જ પેલા આયા છે, શકનોમાં ના ના પાડતો પાછો.
એવું હોય?
ઓવા, એ મારે મંગુ ડોશી ને લઈ જવું ફરવા રે જુનાગઢમાં વાગા ઢોલ જો. ફરવા જવાનું છે, પ્રવાસ ગોઠવ્યો છે પ્રવાસ.
ઓવા,
ઓ કેટલા રૂપિયાનો?
પેલું જવાનું હતી ચોટીલા, પછી જુનાગઢ સોમનાથ ને જુનાગઢ ને બધા ફરવાનું છે, ને
ચોટીલા.
હા
દ્વારકો વાળાના દર્શન કરવાના છે. જય કનૈયા લાલ કી.
હાથી ગોળા પાલ
હા, ત્યાં જવાનું છે ઠેઠ.
હા,
છેટલી?
ટિકિટ વધારે નહીં, ખાલી પંદરસો રૂપિયા, ખાવું પીવું બધું મારું.
ઓહો,
તન યા પેલા જ દારા ખવડાવવાના લાડવા, દાળ ભાત, પૂરી, શાક. પેલી રાત રોકાવાનું ચોટીલામાં.
ચોટીલામ રોકાવાનું એમ.
તાન એટલે નોમ લખાઈ દો યા, નોમ ખાસો આવી ગયો છે, આજુબાજુ ગામમાંથી નોમ આવી ગયો, ઠેઠ અમદાવાદ નો નોમ આવ્યો છે આપડે તો.
હાલ તો તમે કહેતા હતા કે મંગુ ડોશી પણ પેલા આવ્યો ને હવે.
એટલે એવાનો નોમ તો એન્ડમાં ફોન આવ્યો તો ભત્રીજા ઉપર.
હા હાવ,
લસી પારો પંદરસો રૂપિયા લાવો હેડો.
કાલ આલુ બિલ, કાલ થાય એટલે આલુ.
મંગુમાં હા, પંદરસો રૂપિયા રોકડા બરોબર, બાકી રહી ને મેલવાના કોઈ નાય.
પણ કાલ આલું, આજ બિલ નહીં થયું, કાલ બિલ થહ.
હા તે કશો હતો નહીં, ભત્રીજાને હમણાં મોકલું છું, આલી દેજો હો.
હારું નહીં હારું.
ને કોઈ ચિંતા નહીં કરવાની, લુગરો બુગરો લઈ લેજો પાછો. નાવા ધોવા કર તમે તો નાતો જ નહીં પાછો, શું કરવાનું?
એક દાડા છ બે દાડે નવ.
હા હેડો, હજી તો આગળ જવું છે હો. ઓહો, ના આપજો ફાઇનલ પાછો નો મમ કે.
અને હું કહું,
હા
પેલી શવલી આવે છે?
શબલી ની એ તો કહીએ છીએ અમે ઈ જાઉં શબલી પાહન જાઉં શબલી ની.
હા, તે એનું એ નામ લખી દેજો એટલે મને ફાવા કે ટેકો થાય.
ઓહો હા હેડો.
હા, તડકો એવો પડે છે કે શિયાળાનો બારી કુટાય હો. અને રાતી ઠંડી લોહી પી જાય તો મારી વર્ષે સસાર સસાર ગોદડા લેવા પડી. તાણે તાણે શું બેઠો ને વાટકી વાટકી નો આમ કૂતરા ને બુતરા ઘરમાં કાંઈ છે, ઘરમાં હોય રોટલા ખવડાવવા એ ખાતો નહીં.
તમને ખબર પડે તો કે નહીં?
શું છે તાણે
તાને આ વાસંદીનું કેવડું મોટું લાયા હતા અને ધૂંધું થઈ ગયું.
તે ઉપર ઊભું જડશે એટલે આમ આડું રાખવું પડે બેટિયા. ઓ તાણે આવરા ના ના આઈ ગયા.
એ નહીં દેતો.
હા,
આ ચાંદુ સુધી મારે ચતરો વાળવાનો, મારે બહાર લઈ આવો.
મારો વર્ષો શું કે બહાર લઈ જાવ, આમાં રવા દે કે બાયરી અમે આવે બી નહીં, શું કરવા લાંબી છે? હા, તારા જેવું ના જોવો હમ ગોડું તાને.
કેમ નહીં આવે એવી? ગોલે તો તેમ.
હા, ડાયો માં સોરી, એ તો હવે સોરી ગોડા જેવી થોડી જોવા ઈમ ગોડા. તાને નોમ ગોડું હોય એટલે ચાલે. શું કેવું,
હા તો મસ્ત લાવવાની તો.
હારી લાવજો હેડ ને એ જફા જાય તારા વારવાની બારવાની તાને. ઓ હા હા નેજી ઉઘરાણી ફરાશે કહો ભાઈ
ઉસ્માનજી તાને ઉઘરાણી નહીં ફરતા, પ્રવાસ ગોઠવ્યો છે આપણા ગામમાં.
તારે.
તાને
ઘણા વર્ષે ઘણા વર્ષે પ્રવાસ. હા, પાછો પ્રવાસ ગોઠવા ચાલ્યા તી.
જો
હા,
તાને વાલજી ગોઠવવો જ પડે કે યાર, શું કરે કયો તાને.
એ ગોઠા ગોઠા કરશે બસ પૈસા વગર. તાની
બોલો નસીબાનું નામ
હું બોલો, ઇનામ નામ થોડું લખવાનું હોય, પેલા ગોમને થળ જોકન જવાનું હોય કે તો ખરો ખબર પડે.
તાને. જો પેલા તો ડબલ મારવાની લજગરી આવશે, ડબલ માર લીધા છે આ ફરતો હોવ નિયા.
ડબ્બલ મારવાળી છે કા શું વાંધો નહીં.
પેલા વયથી જવાનું અંબાજી, અંબાજી થી ગાડી સીધી આવે મરતોલી,
હા, અંબાજી મતલી હા ફરતી મતલી છે બધા ઓમ ના આવી ગયા
મરતોલી કઢીને ખીચડી ખાવાની. મરતોલી ઓહો એમ આવ્યું, અંબાજી ઓમ આવ્યું.
તે પછી અંબાજી સોમ આવ્યું તે પછી જેવું આમ લેવા આબુ પર પાછું.
આયોજન વાળો તું શું કમું છું?
તું છે હું તો કીધું હું છું.
બસ તાને તારા જો તો લજગરી બેસી રહેવાનું બોલ્યા વગર.
હા, તો હું તો બેહર્યો એટલે બોલ.
હો ભર પછી મરતોલી થી ગાડી હેડા ને સીધી ચોટીલા,
હા, ચોટીલા પછી
સીધી ચોટીલા થી ગાડી હેડશે ને તે સીધી આબુ આવશે.
હા માઉન્ટ આબુ.
હા આબુ આબુ
અને મને શું મોમ કરી છે
ઓમ થઈને આબુ થી ગાડી ઉપર સીધી તે ઓમ થઈને આમ દોઢા થઈને સીધા પાવાગઢ ની ટોચ ઉપર.
તે પાવાગઢ ટોચ ઉપર એમ પછી
પાવાગઢ ખવડાવવાનું પાછું દાળ ભાત લાડવા શાક મોહનથાળ પૂરીઓ ને
હે તેમાં એ તો ખાસું જ કા પછી આગળ
એ બધો જમણવાર કરીને સીધા દોઢા પરવાનું નોમ થઈને હટલાના થઈને સીધા ખેરાલું થઈને વડનગર.
હા
હા
વાટે કે શું લેવા આયેલા પાછા આપણે?
વડનગર તો ગમે તે પણ કીર્તિ તોરણ જોવાનું છે
હા
અમર તારું ના પેલું પેલું નહીં, આ તો ઓછો થઈ ગયા.
તાને, બરોબર? એટલે તારું નામ લસી પારું તાને. નોમ તો આ ખાસો આવી ગયો છે, પરેશભાઈ, ઈલાબેન ને આપડે મંગુમા છે ને જ્યોત્સનાબેન ને બધો.
હોક આયો પછી બેસો બેસો તો વાની વાન મારા
તાને બેસવાનું ટેન્શન લઈને, બેસવાનું ટેન્શન તારા નહીં લેવાનું.
કેમ?
સવારે ગાડી ઉપર હોજે બેસો દવા સ્પેશિયલ લજગરી ઘેર આવે,
હા
હા
પૈસા ઘેર આવશે
સ્પેશિયલ ઘેર લાવવાની લજગરી મારે નહીં બેસ
પછી બધો ના ઉતરી પારી ઘેર લવાતી છે
ના, એટલા માટે તો પંદરસો રૂપિયા ફ્રી રાખી છે. એ બધું ટેન્શન લઈને તું તાને.
એવું. પણ આપડે તો નહીં આબુ ભાઈ, આ ફર્યા મોત દાડા જોઈને તાને હું મારા બકરીઓ પૂછા પટી જો.
અલ્યા મુદ્દાનું એક વસ્તુ તો કહેવાનું રહી ગયું.
હે
રણુજા રોમાપીર જવાનું છે.
હા
રોમાપીર ન્યા રોમોપીર ભલભલાની મનોકામનાઓ પૂર્ણ કરશે.
પૂરી તો કરશે જ કા
અને ટેટાન ટેટાન બે હાથ જોડીને પજે ન મારે તો આ નસીબ ફૂટી ગયો છે ને, ખુલી જાય તાને.
એ બરોબર છે. આપણે તો મેળ આવે હો નહીં.
જવાન છે, જવાન છે મારા હા.
હા જવે છે જવે છે બે સોને મને બે સોમ હે.
નહીં તો મારું જવાન તો નામ લખી દો, મારું નામ લખી દો.
વાત સાચી છે ટેટા. ટેટા વાત કહું યા, આવું ફરવા કોણ લઈ જાય અત્યારે શિયાળામાં? પાછી મજા આવશે. આ લજગરી છે, લજગરીમાં ડીજે ને બીજે બધું વાગે પાછું. એટલે તાર કાકા કે નોમ લખાવા હો.
કારણ ઈમાન ફરવું છે અને મને ફોન પર આવ્યું હતું.
ફરવું તો પરત કર્યા, ફર્યા વગર છથી મેરાવા. મેં કાકો ને ભત્રીજો બે આપવાના છીએ. તાન ઓવા ઓવા કે ના ના મોકલે તો આરોટ.
આ તું કહેતો ઓ
તાન
હા બરોબર.
લખાવાનું છે, મારું નામ લખાવાનું છે.
તે ઇનામ થોડો લખાય છે
તે પૈસા હાલો, ફોન નહીં કરતો.
આમાં તે કોમ કરે છે ત્યાં વેઠો વાર છે વેઠો. આ કૂતરો મારે શું હોય કે તો ત્યાં રેતી છે તે પરિવારી નાખ પાછી હેટ પછી તારે
તે કૂતરો એટલે મારું છું, રોટલા નહીં કરતો, રોટલા
બોલો વાલજી લસી પારો.
ના ભાઈ ઇનામ તો નહીં લખું રવા દે, પૈસા નહીં લ્યા.
અલ્યા
નહીં તો મારું ધમાલ છે.
હા જવે છે બસ બોલવા માંડ્યું વદરા પછી એમ જવે છે.
છોકરાને મોકલ કે મોકલ કે યાર તાને.
અને પછી એનો મોકલું તો પછી મારા ઘેર બધું પડી રહ્યા.
મારા ભત્રીજો નહીં આવતો.
હા મોકલો અમે.
મારા ઘેર છે એટલું બધું હળા મળા છે, એક કોરી હાલ લોથાસુ તોય જઉં છું યાર, હું કરે કે તાને.
એ તો બરાબર છે. આમાં હારું રણું જો નામ પડી છે. હા ભાઈ કે
હા જય રોમાપીર લસી પારું તાન.
અલ્યા લે અમે
લખી દે, લખી દે, માન
લેડો લાવજો પૈસા ઢીલા કરો, મારે મોરું થાય છે યાર.
હે ભાઈ લગતા જ આવડે છે આયા છે બોલપેન આવરી લઈ દે. અને
લેડો નો તારીખ ખબર છે?
તારીખ ચો કીધી છે તમે?
પોત્રી તારીખે આવી જવું બરોબર? લેડો.
એ કોથરી બોલ્યા
હા અરે મારા ભૂલ થઈ, પચીસ તારીખ, પચીસ પોત્રી નહીં, ઓહો પચીસ તારીખ તગરો કરતા કરતા બકરો થઈ ગયો છે.
પછી હોય એમ તો પથરી હા રે,
હો હા
આવું ને આવું કરજો. તાને
ના તો બારી બે બંધ.
હમ બારી બેસે, આ બારીમાં બે છે, બારીમાં પેલા કેબિન ઉપર બે હાલવા છે ત્યાં કે સોટલું ઠરી જતું તાને શિયાળાનું. હા.
હા હા, આ શીલ ને બિલ મારા બેટો ને કહું છું કે આ સૂંટો હો, પણ જોઈએ કે મોના તો આપણી તો વાત હોભળી તો પાછા તાણ આ હમણાં પોણી વાળવું છે અને હજી શેતામાં નહીં આયા.
ડાયલાલ,
અરે વાત તારું જાય, ઉઠ. આ મારા બટાકો પૈ નાખો લ્યા, ઉઠ ઊભો થા.
કાકા વાયર હતા. હા, આ વાયર ને બહાર શું ઘાલવાના આવે છે તમારી યાર વશી?
એટલે કાલવા પણ ગુંડ ગોદી ના રાખ. આ ચોપડા લઈને ગયો ને એટલે તું અત્યારે
ચોપડા લઈને તમારે જોડી જ આવતો તો પાછું આયોજન ગોઠવ્યું છે, આયોજન ફરવા જવાનું છે.
કેમ? હા, હનું આયોજન ગોઠવ્યું લ્યા અત્યારે પાછો તું ચોથી નરવો પડી ગયો લ્યા ફરવા?
આ પ્રવાસ કર્યો, પ્રવાસ લજઘરી કરી છે સ્પેશિયલ.
પ્રવાસ ચોનો વળી લે, હું વાત કર લે.
તાણ વાલજીનું નામ આવી ગયું, ટેટાનું, મંગુમાનું, આ બધો નામ આવી ગયો છે.
ઓહો હો હો,
તમારું જ બાકી છે ખાલી.
પણ ચો જવાનું છે તો કે?
પેલા જવાનું છે સીધા અંબાજી, અંબાજી થી સીધી ગાડી પાછી મરતોલી,
હા
મરતું.
બરોબર,
મરતોલી થી સીધી ઉપર ચોટીલા.
ચોકણું પડે. હા હા, એ બધું ક્યાં તાણ આ સોમનાથ ને બધું રહ્યું.
સોટ
ઓહો.
ઓવા વભર યા ચોટીલા તો છે ને ખાવા પીવામાં બધી જલસા પાછી.
ઓહો હો હો, લખ દે તાણ. હા,
હું લખું કયો?
મારું નામ લખવાનું હોય, શું લખવાનું હોય?
પંદરસો રૂપિયા ફ્રી છે પેલી.
પંદરસો રૂપિયા. પણ હું કઉ છું આબાની ના નહીં, મારું બેટું વાત વાપરીને હરખમાં આવી ગયો. પણ બધા ઘેર કોણ કરશે મારે લે?
ઘેર મેલો કે પડી મેલો કે અમે એકલા છો, બધું સાતી બધીને જવું છે તાન.
સાચી તો કોઈ ભાયા બોધવા નહીં, પણ તું રવા દે શેકી કાઢ.
હા, અમે ઓઢા છો ગામમાં, ઓઢા છો, ફરો છો, એનથી હેડો માર હંગાત ફેવરું.
હા.
તાને દર્શન બર્શન કરાવું, દરિયા કિનારે પાણી મોજા ખાતું હોય છે, બી મજા આવે
ઓઢા છીએ તે મેણો મારવાનો. ના ના, વાત કરો છો
તાને. એટલે આ બધું પડી મેલો, જફાવું કા કરો છો, કના ઓલે કરો છો કયો?
આ મારું ઓલે
તમે તો ઘણું ભેગું કર્યું છે. હેડો
થોડા ખવડાવવા આવત તમે વાત કરો છો.
લે હેડો, લખી પાડી નોમ લાવો, પંદરસો રૂપિયા લાવો.
લ્યો લખતા વાર નહીં, માગતા વાર નહીં.
લાવ.
મેલ દે ભત્રીજા,
હાર દોડો પોકાળું જમળ
થોડા ઘણા તો લાવો પણ ચાલતું હશે.
નહીં ચાલે.
ડાયાલાલ યાર બધાના રોકડા લીધા છે, પણ આ તો તમારા થોડા બાસી મેલું. હા, તો બધાના આખા ગામમાં રોકડા લીધા છે.
આ આ લ્યો નીકળ્યા જ ખરા વિશ્વા વણાસી પાછા અમૂલદા. લ્યો હાલ પાંચસો રૂપિયા છે, ખેતરમાં એ ચાલ મેલતા નહીં. દોડો હવે અસલ છે,
હા બરોબર, જોવી પર નોટ ફાટેલી હોય તો
લાલો.
અસલ છે, વિશ્વાસ નહીં.
લે હેડો. ને તૈયાર થઈને છવ્વીસ તારીખે આવી જજો, પચીસ તારીખ
હોજ હોજ.
હા વારે કોણ
હોજ ગાડી હેડીને કરશે હો.
ગમમાં ને આરેડો તાણ.
ઓવા ડેરી આવજો, ડેરી. ઓવા હેડો, જોજો બહાર.
આ એક તો ટેમ વાનું ગોઠવું છે તે
હા ના, બહાર બહાર કાઢ નાખો.
તાણ બહાર તો જોવું ને ભૂંડ ગોદી જ હોય તો.
લક્ઝરી મારી ઓળખે દેખાતી નહીં આજે લક્ઝરી. તાને તાને ગમે તે પણ આફર છે ને ડેટા રોમદે પેન ને કિયા કે માલ છોરી જેણી જેણી બાયડી આવે.
રોડ ઉપર આવશે.
હા તારે એવું ઉગી નાકરા ઓય ભરાવ છે મ સથે લક્ઝરી દેખાતી તો છે નહીં પણ ને જે સો ગયા તાને
હે મારા માલક.
પેલું કોણ આવે છે?
કોણ છે?
ગોદી છે, ગોદી ગોદી છે.
આય.
ગોડી નહીં લ્યા, એ તો મંગુ માસી
હા હા લડો વાલ્યા, લડો ફટાફટ.
બરા કે લક્ઝરી વાળા આવશે અમરા.
હા, અને આ કોણ આવે પાછળ ગોડા જેવું? આ તો મારી બેટી મંગુડી છે લ્યા.
તું નહીં મંગુ માં મંગુ
મંગુ માંથી
આજ તો લેર પડી જાય ને લક્ઝરી તો એવા ભજન ગીતો સાંભળશું ને
અને લે
અરે
કુછ્યું.
આ તું કાઢ્યા તારું ટોપું કાઢ્યા, ગોડા જેવી લાગે છે.
બધું
હમણાં છોકરો બાળશે ને તો ગોડી ગોડી કરીને હપડશે.
ઈકન પેલા શું કહેવાય નેનજી
શું કહેવાય? જીયા
આપણે પેલા આગેવાન
આવશી, ગાડી લઈને આવશી કમળા.
લે
એમ નહીં કહેતી, ઈકન કહેતા હતા ઠંડી બહુ છે એટલે હું અત્યારથી
હા
હારું હેડ
ના કશો તો
ટોપી પહેરી.
ફોન કરજે ફોન કરજે.
નહીં,
તને મોઢા પેલા મોજામાં તરાઈ દેવી છે તે જાય તને સોચે.
દરિયા મેં લેવાની હોળી આમ.
તો તો- તો હવે તો તમે મોજું એ તમે નહીં અંગડો.
હારું હારું
મારો બેટો ફોન કેમ નહીં લાગતો લ્યા? હે
લગાય કે પેલા બસ રીતે કર
એ અંતર મંતર જાદુ મંતર કરો મારા રાસ.
અરે બધો કર.
બાટલી પછી લક્ઝરીમાં
મારો બેટો ફોન ફોન કે ફોન કરો, આ ફોન કરીએ. હલો,
હા હા બોલો ડાયાલાલ બોલો.
અરે ને જી હેડો ગયા કેટલી વાર અમે ચાર ના આઈને ઉભા રહ્યા હોય રોડ ઉપર.
અમુ હું કવા આયા ઘેર જતા રહો.
જમ લ્યા હું કરવા પ્રવાસમાં નહીં જવાનું?
અલ્યા ડાયાલાલ લજગરી તો ઉપરી જઈને ઠેઠ પાવાગઢ પખવા થઈ તમને.
હું ગપ્પો મારી જ્યાં આવું મજાક કરે ને કાકી હેડ.
અલ્યા યાર સાચું કઉ છું, તમને નતું કીધું વેલા આવી જજો.
એટલે હું વેલા કીધું તું ખરું ખોજ આવજો.
આમ ના હોય તો ઘેર જતો રહો, ગોદરો વાટીને હુઈ જો. હોભર્યું
અલે ના ચાલે યાર, એવું થોડું ચાલતું હશે આખો દાડો.
તે તો પછી આબુ પડે વેલું વાત કરો છો તે.
તાન તમે ખોટું ખોટું કહો હોજનારનું કીધું, અમે હોજ જઈએ કે
એ તો વેલા આબુ પડે, નતું કીધું પાંચ વાગે આવી જજો, લક્ઝરી ઉપરી જઈ તાને.
વેલા તે
ને હું તો યાર તમારા બધાના પૈસા લઈને ફરવા જતો રહ્યો છું, કોઈ મજા આવે છે?
હું ફરવા તો તારે અમારે શું કરવાનું હવે?
આ રેડો તાર જો
તાણ હલો,
ઘેર જતા રહો બોલ્યા વગર નંબર લજગરી તો જતી રહી.
મારા બેટા ફોન મેલ દીધો બોલો.
હું થયું?
હું થલ્યા ડાયલા હું સબ કરું છે
હું છે?
એટલે હું ચમક રોજ પેલો તો પાવાગઢ પહોંચો નેનજી.
હા,
પાગલ પહોંચી ને
તાણ
આપણા ઓલી બીજી લક્ઝરી આવા
ફોન કર ફોન કર ને
એ નહીં તારા ઓલે કુચોયેલ જ ઘરી આવતી નહીં, એ આપણને મેલીને આવી ગયો છે.
તું ફોન કરજે છો ના લઈ જાય.
તાણ અરે ઉભો થઈ જ ના કરું.
અરે અરે મજારા તાને પૈસા આલ્યા છે.
તાણ જો આ વાલ્યા ફોન સીધો ઓફ કઈ નાખ્યો મારા બેટા મન્યાળા એ.
એ મજારો મજારો છેતરી ગયો ને મારો વર્ષ આપણા પૈસા ફરવા ગયો.
ત્રણ અને મને વ્યામ હતું કે આર્યો ચાર નહીં લાવે તો કે ના હેડ જોરે તે હેડ કે હું તને ફેરવું.
આયરન આયરન સોટલારજી આયરન તૈયાર કરાવતા હતા.
તાણ
મારા ત્રણ હજાર ગયા, ત્રણ હજાર.
મારા પંદરસો છે.
મને હોલ્યા ગોધા કાઢે છે.
આ માર નહીં ગયા ડોશી.
જા કે તારો ઘેર તારો ધણી વચ્ચે તાને
અને આ ગોડી જેવું કઈ આવ જા હેડ ઘેર. પેલો કૂતરો વચમાં ભભોડી ખાય લેડો ઘેર. મારા બેટા તાન
જા વચ્ચે જાજે તો અછે આબરૂ કાઢે છે આખા ગામની રોડ.
તને ખબર ના પડે કે મન્યાળા પર વિશ્વાસ કર્યા જેવો નહીં, તારે જો મોનવા ના આવે.
હું તો સોયે તૈયાર નતો થતો.
મારે તો જવું છે.
તારા હજી તો જાઓ છે જા પેલા તળાવમાં જાઓ અછે
નાશ કેનાલમાં નાશ જાય, કેનાલ લીધા
દયાબા,
દ્વારકા હેટ
હું કે ડોશી તમારે
હેટ હેટ કે અછે ત્રણ હજાર ખોયા છે, ત્રણ હજાર.
હું જો
પાંચસો ઓછી ના હોય તાલજો.
માલા પણ કશું નહીં ઉછીના લેવા આવી ગયો. હેડો ઘેર હવે.
ફરવા તાર હું લઈ ગયા તા.